નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા બારસો પંચાણુંથી તેરસો પચીસ, ભચાઉ તેરસો દસથી તેરસો સત્યાવીસ, પાટડી તેરસો પાંચથી તેરસો દસ, કુકરવાડા બારસો અઠ્યાસીથી તેરસો છત્રીસ, સમી તેરસો દસથી તેરસો તેત્રીસ, માંડલ તેરસોથી તેરસો દસ, માણસા તેરસો એકથી તેરસો પિસ્તાલીસ, રાજકોટ અગિયારસો પંચોતેરથી તેરસો અઠ્યાવીસ, જામજોધપુર બારસો પચાસથી તેરસો એક, કલોલ તેરસો ત્રેવીસથી તેરસો છત્રીસ, ધાંગધ્રા બારસો ત્રાણુંથી બારસો ત્રાણું, જોટાણા બારસો સિત્તેરથી તેરસો ચોવીસ, ઈડર તેરસો વીસથી તેરસો પાંત્રીસ, અમરેલી બારસો વીસથી બારસો પંચાણું, બહુચરાજી તેરસો પચીસથી તેરસો પિસ્તાલીસ, વાવ તેરસો અઢારથી તેરસો તેતાલીસ, આંબલીયાસણ બારસોથી તેરસો એકવીસ, ગોંડલ આઠસો છવ્વીસથી તેરસો છવ્વીસ, મહેસાણા તેરસોથી તેરસો ચાલીસ, હારીજ બારસો એક્યાસીથી તેરસો એકતાલીસ, પાલનપુર તેરસો એકત્રીસથી તેરસો બેતાલીસ, ભુજ બારસો પંચ્યાસીથી તેરસો દસ, ભીલડી બારસો એંસીથી તેરસો એકતાલીસ, સિદ્ધપુર તેરસો સોળથી તેરસો ચાલીસ, ચાણસ્મા બારસો સિત્તેરથી તેરસો છવ્વીસ, ઢીમા તેરસોથી તેરસો સાડત્રીસ, તળાજા બારસો પંચાણુંથી બારસો પંચાણું, અંજાર બારસો ચોરાણુંથી તેરસો પંદર, પાટણ બારસો નેવુંથી તેરસો પંચાવન, થરાદ તેરસો પાંચથી તેરસો પિસ્તાલીસ, હિંમતનગર તેરસો ચાલીસથી તેરસો એકાવન, જસદણ નવસો પચાસથી બારસો ત્રીસ, જુનાગઢ બારસોથી બારસો પંચાણું, ડીસા તેરસો પચીસથી તેરસો એકત્રીસ, પાલીતાણા એક હજાર બાવનથી તેરસો દસ, વાંકાનેર બારસો એકાણુંથી બારસો એકાણું, વિરમગામ તેરસો પંદરથી તેરસો ચાલીસ, જામનગર અગિયારસોથી તેરસો, ખેડબ્રહ્મા તેરસો થી તેરસો આડત્રીસ, કડી તેરસો પંદરથી તેરસો ચાલીસ, જામખંભાળિયા અગિયારસો થી બારસો એકાણું, વિસનગર તેરસો થી તેરસો પિસ્તાલીસ, વિજાપુર તેરસો પંદરથી તેરસો પિસ્તાલીસ, ગોઝારિયા તેરસો સત્યાવીસથી તેરસો પિસ્તાલીસ, તલોદ તેરસો અઢારથી તેરસો ઓગણચાલીસ, બોટાદ અગિયારસો થી બારસો એંસી, ભાભર તેરસો પંદરથી તેરસો તેતાલીસ.